મુંબઈમાં કોકે પ્રશ્ન કર્યો હતો કે ગીતમાં લોકગીતમાં શું ફેર? હવે આપણે શું ફેર લાગે ગીતમાં લોકગીતમાં? મેં ગીત ગાયું, લોકગીત ગાયું, બે એક લાગે. પણ સાહેબ ઓલો વાણિયો હતો, મરજીવો હતો, એને ખબર હતી કે આ દૂધ કહેવાય, આ પાણી કહેવાય, આ મોતી કહેવાય, આ કાંકરા કહેવાય. ક્યાં વાત! ગીતમાં લોકગીતમાં શું ફેર? ગીતમાં અને લોકગીતમાં શું ફેર? મેઘાણીભાઈ જવાબ એ સાંભળજો મિત્રો. પોતાના ફળિયામાં ફૂલઝાડનો છોડવો વાવો, ખાતર નાખો, પાણી નાખો, જતન કરો, જાળવણી કરો, એમાં જે ફૂલ આવે એને તો ગીત કહેવાય. પણ વગડામાં એની મેળે મેળે ફૂલ આવે એને લોકગીત કહેવાય છે. દાખલા તરીકે દિવાળીબેન ભીલ આપણી પાસે છે. કિશોરભાઈ એ અમેરિકા જઈએ હો બે ત્રણ વાર. હા, મોટી માળ હું દિવાળીબેન માતુશ્રી વખતે એના અમે ગયા હતા. જો અભણ બાઈ, ગામડાની નેહડાની બાઈ સાહેબ, એમાં કંઠમાં મીઠાશ તમે જો, એ વગડાનું ફૂલ છે સાહેબ. હે એ જે વચન મેઘા વાણીઓ, વાણિયાને જ એક તો જો ભગવાને વાણિયાને ડાપણ બહુ દીધો. અમારે માનભાઈ ગઢવી થાનમાં કહેતા કે ભગવાને બુદ્ધિ વેચીને ત્યારે જેટલી વાણિયાને દેવાય એટલી દઈ દીધી, વધી એમાં આપણે બધાય, તમે ને અમે ને લુવાણા ને આયર ને દરબારો, આગળ બુદ્ધિ વાણીઓ પાછળ મતી બ્રહ્મ. બ્રહ્મ એટલે બ્રાહ્મણ નહીં, એમાં આપણે બધા આવી જઈએ. આગળ બુદ્ધિ વાણીઓ પાછળ મતી બ્રહ્મ, તરક બુદ્ધિ તરકડો ઘૂસતો મારે ગમ. વાણિયાના દીકરાને આગળ આગળ ખબર પડી જાય, આ ન કરાય, આ ન કરાય, આ ન કરાય. આપણને પછી ખબર પડે કે આ ન કર્યું હોત તો સારું હતું, આ તો બહુ મોડું થઈ ગયું હોય. ગજબ ડાપણ આપ્યું સાહેબ. હા હા હા. હમણાં આપણા સૌરાષ્ટ્રમાં એક વાણિયા એંશી હજારની ભેં લીધી ને પનોદીમાં ચાલીસ હજારમાં વેચી નાખી, પચાસ ટકા ખોટ ખાઈને. બોલો, કોકે કીધું શેઠ આવી આવડી બધી તમે ડાયુવરણને ભૂલ કરી, ખોટ ખાધી. હા બધું આ ઝીણી વાત છે કે હા, કારણ હું લીધું તો પાંચ હજારની બકરી, પણ આ ભેં વેચવાનું કારણ તો ભેં બોલું તો છાતીમાં દબાણ થાય. ભેં બોલો લ્યો, ભેં બોલો અહીંથી નાભીથી ઉપડે, છાતીમાં દબાણ થાય. બકરી બોલો લ્યો, આખો દી બકરી બકરી બકરી, અહીં અહીંથી જ બોલાય, બીજી ક્યાંય અસર જ ન થાય.
બોલો, આ આપણને હુજે, આ એને હુજે. ભે બોલું તો અહીંયા અહીંયા દબાણ થાય, એ દબાણ એને પોહાણ ન થાય. હા, એટલે વેચી નાખી. સર્કસ જવા ગયા તો હિંચકાના ખેલ ને સાયકલોના ખેલ આવ્યા ત્યાં સુધી મજા આવી, પણ હિંસક પ્રાણીના ખેલ શરૂ થયા ને પરસેવો વળી ગયો. આગળ બેઠાય બેહાય નહીં, ખોટું કર્યું, આગળ ન બેહાય, પિંજરામાંથી હાવજ નીકળી જાય તો નાસ્તો કરી જાય આપણો. હવે એને હુજે એવું થાય પાછું, એને આની કોર હુજ્યું ને ઓની કોરથી પિંજરું ખુલી ગયું કુદરતી. એ ભાઈ હાવજ નીકળ્યો ગયો બારો. ને પછી સર્કસના કારીગરોના ખેલ તો ઓડિયન્સે કરી દીધા. કોઈ તંબુ તોડી નીકળી ગયું, કોઈ હિંચકે ચડી ગયું, પણ શેઠ હળી કાઢીને પિંજરામાં ગરી ગયા, પિંજરું અંદરથી બંધ કરી દીધું. લ્યો બોલો, આ કોઈને હુજે? અંદર અંદર ઠેકડા મારે. હાવજ બાર તો આપણે અંદર, હાવજ અંદર તો આપણે બહાર. એક જણે કીધું, શેઠ બાપા બહાર નીકળો, આબરૂના કાંકરા થાય. તો કે કાંકરા ભલે થાય, મરીએ પછી મોટા મોટા પાળિયા થાય, એના કરતા કાંકરા હારા, કાંકરા હારા ભાઈ, કાંકરા. એને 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 હુજી જાય. આવો પાલિયાની વાત આવી ને એટલે તમને કહું, બહુ ઝીણામ ઝીણી વાત. પાલિયાનું સંશોધન કરવા માટે ગીરમાં આવ્યા બધા. કોણ? આ અંગ્રેજો, ધોળિયા બધા. ધોળિયા પકડી બહુ લ્યો. હા, એને એને ધોળિયાની ગીરમાં કોક શીખવા દીધું, ભૂખા થાવ એટલે આમ આમ કરવું, એટલે નેહળે ભૂખા થાય નેહળે જાય, આમ આમ કરે તો નેહળે ને બાયું રોટલા થાળી થાળી જેવા ઘડે હો, ભાઈતું પડી જાય. નેહડામાં ને ગામડામાં બાયું રોટલા ઘડે ને બાજરાના, ભાઈતું પડે ને શેરમાં બેનો રોટલા ઘડે ને ભાઈ આ બાજરાના એમાં ભમરા પડે ભાઈ, મોટા મોટા, બહુ બહુ એવા વહેરા ભમરા પડે. આપણે એમ થાય કે આના કરતા નો થાબલિયા કરે તો ભારતના નકશા જેવા કરે. હા, ઓલી તો હથરોટી એવી જ સાહેબ. એક શેરની બેન ગયા હતા ગામડામાં રોટલા શીખવા. બિચારા ગામડાની બાઈકે લ્યો બેન, આમ ઘડતા હતા ફેરવતા હતા ફેરવતા બટકા હેઠા પડતા ગયા, નહીં કીધું તાલ્યું પડે. હા, અરે ભૂખ્યા થયા, થાલી થાલી જેવા રોટલા ઘડીને પછી માખણ ને સંભારો ને શાક ને દીધા રોટલા. એ માખણ સંભારો ને શાક નહીં ખાઈ ગયા, પણ રોટલાની ડીશો સમજીને ઘા કરી નાખ્યા. This is dish.
બોલો, પણ આ તો વાણીઓ મરજીવો હતો સાહેબ. સાહિત્યનું ભ્રમણ કરી અને મેળવું. હા, પાળિયાના સંશોધન કરવા માટે કે બહુ આ ઝીણી બહુ મજાની વાત છે સાહેબ. એટલે એટલે અંગ્રેજે કીધું કે આ this is પાળિયો, એટલે દડી હતી, ખેતરની દડી હોય ખાંભો, એને એને જોઈને કીધું આ પાળિયો છે, this is પાળિયો. ગામડાના બાપા કે પાળિયો છે નહીં, પણ ખેવો એટલે થાય અહીંયા. એને કહેવો એટલે અહીંયા થાય છે નહીં. એટલે મેઘાણી લખે છે સાહેબ. હા, મેઘાણીભાઈ ટ્રેનમાં અપડાઉન કરતા હતા બોટાદ રાણપુરની વચ્ચે સાહેબ. એમ ડોસી વૃદ્ધ આવી અને હાથ લાંબો કરીને કીધું, ભાઈ કંઈક આપશો? કે બા કે બા આપશો ભાઈ કાંઈ? મેઘાણીભાઈ આમ જોયું, માં માગવા નીકળ્યા છો? માગું ને તારે શું કરું ભાઈ? કે દીકરા નથી? કે દીકરા હતા પણ આઝાદીની લડતમાં કાયમ આવી ગયા, શહીદ થઈ ગયા સરહદ ઉપર. ઓ મા, માગવાની જોલી નથી. આમ તો અંગ્રેજી કવિતાનો અનુવાદ છે મેઘાણીભાઈનો, પણ મેઘાણીભાઈ એમ કહે છે, મા માગવાની જોલી નથી, આ તો રક્ત ટપકતી સો સો જોલી સમરાગણથી આવે. હા, ક્યા વાત. રક્ત ટપકતી સો સો સોલી, રક્ત ટપકતી સો સો જોલી સમરાગણથી આવે. અને કેસર વર્ણી સમર સેવિકા, કેસર વર્ણી સમર સેવિકા, કોમલ સેજ બિછાવે ઘાયલ, મરતા મરતા રે ભારત માની આઝાદી ગાવે. ઘાયલ મરતા મરતા રે ભારત માની આઝાદી ગાવે. ક્યા બાત, ક્યા બાત, ક્યા બાત, ક્યા બાત, ક્યા બાત, બાત.
હા હા. અને કોની માતા કોની વનિતા ભગીની ટોળે વળતી, તેદી ભગીની ટોળે વળતી. અને કોની માતા કોની વનિતા, એ ક્યા વાત, કોની માતા ને કોની વનિતા ભગીની ટોળે વળતી, તેદી ભગીની ટોળે વળતી. અને કેસર ભીના પતિ સુત વીરની, કેસર ભીના પતિ સુત વીરની રણસૈયા પર રડતી, મુખથી ખમા ખમા કરતી, માથે કર મીઠો ધરતી. તોય ઘાયલ એ ઘાયલ ઘાયલ ઘાયલ, ક્યા બાત, મરતા મરતા રહે ભારત માની આઝાદી ગાવે. ક્યા બાત. મિત્રો, કિશોરભાઈ, ધીરુભાઈ, આ બધા ગીતો આઝાદીની લડત વખતે પ્રભાત ફેરીમાં ગવાતા સાહેબ, આ મેઘાણીના ગીતો. હા હા, સાંભળજો હવે. એ લાડકડાની પ્રતિમાના કોઈ છાના પૂજન કરતી, કોઈ છાના પૂજન કરતી. અને એની રક્ષા કાજ અહોર્નિશ, એની રક્ષા કાજ અહોર્નિશ પ્રભુને પાયે પડતી, વિજોગણ હશે દીનો ગણતી, વિજોગણ એકાતે રડતી. તોય ઘાયલ એ ઘાયલ ઘાયલ ઘાયલ, મરતા મરતા હે ભારત માની આઝાદી ગાવે. ક્યા વાત.
વાહ દોસ્ત વાહ. અને એનું શીશ ખોલામાં લેવા કોઈ જનેતા નાવી, એને તેલ કચોળા લઈને, એને તેલ કચોળા લઈને કોઈ બેની નવગાવી, કોઈના કોઈના લાડકવાયાની ન કોઈ ખબરું પૂછાવી. સાહેબ સાંભળજો, થોડું બોલ્યો. કિશનજી કિશનસિંહજી ચાવડા લાડકવાયો વિદ્યાર્થીને ભણાવતા હતા. મેઘાણીભાઈ ત્યાંથી નીકળ્યા. કિશનસિંહજી ચાવડા જોઈ ગયા. વિદ્યાર્થીને કહ્યું, વાર્યો, હું તમને કવિતા ભણાવું છું ને એની જનેતા નીકળી અહીંથી. કેવું ચિત્ર છે સાહેબ. એટલે હાથ પકડે, મેઘાણીભાઈ આવ્યા. મેઘાણીભાઈ સાંભળી ગયા. આવીને કે હું એની જનેતા નથી, હું એની આયા છું. મેં અંગ્રેજી કવિતાનો અનુવાદ કર્યો છે, મેં લખી નથી. આટલું સત્ય કોણ બોલી શકે સાહેબ? હે? એની બસમાં કિત ભૂમિ પર ચણજો એક આરસ ખાંભી, અને પથ્થર પર કોતરશોમાં કોઈ કવિતા લાંબી પણ લખજો. આહા, એ લખજો લખજો કવિઓ જઈને લખજો કે રાખ પડી આહી કોઈના લાડકવાયાની, તોય ઘાયલ મરતા મરતા ભારત માની.